જય માતાજી તમને બધાને. અમે લોકો આજે જઈએ છીએ દેવમોગરા માતાના દર્શન કરવા માટે, જ્યાં શિવરાત્રિનો મેળો લાગેલો છે અને ત્યાં દેવના દર્શન કર્યા અને જતાં જતાં મને એટલી સરસ વસ્તુઓ દેખાઈ જે વાંસની બનેલી હતી.
જો અહીંયા સાતથી બનેલી વસ્તુ બધી મૂકેલી છે.
જુઓ, તમે જોઈ જ શકો છો. અને અમે માતાજીના દર્શન કર્યા પહેલાં રસ્તામાં, એના પછી આગળ ગયા. અને આ જુઓ, બધી જ વસ્તુ વાંસમાંથી બનેલી છે, હાથથી બનાવેલી છે અને એટલું સરસ રીતે બનાવેલું છે ને, તમે જોઈ જ શકો છો. ઘરમાં વાપરવાની વસ્તુ હોય કે દેવી દેવતાઓના ફોટા હોય. આ વાંસ એક આદિવાસીઓની જીવાદોરી સમાન કહેવાય છે અને વાંસમાંથી અને લાકડામાંથી આ બધી વસ્તુ બનાવેલી છે. એટલું સરસ રીતે બનાવેલું છે. દેવી દેવતાઓ, હરણ છે. મને તો ખૂબ જ ગમ્યું આ બધી જ વસ્તુ. તમે પણ કોમેન્ટ કરીને જણાવજો.